સ્પર્ધા પૂરી થાય એનું ધ્યાન રાખે, કોઈને છોટ ન લાગે. ગેમ પૂરી થઈ ગઈ, શાંત થઈ ગઈ.
નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ઉના તાલુકાનું કેસરિયા ગામ છે, જ્યાં ફ્રી ફિઝિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ આયોજન કોઈ સેન્ટ કોઈ કોચિંગ સેન્ટર દ્વારા કરવામાં નથી આવ્યું, પરંતુ આર્મીના એક જવાન છે, જ્યારે તેઓ છુટ્ટી પર આવતા હોય છે તેના દ્વારા કરવામાં આવ્યું છે. અને આની નોંધ આજે ગુજરાત રાજ્ય લઈ રહ્યું છે અને સરકારે પણ આના વિશે નોંધ લેવી જોઈએ કે દરેક ગામડાની અંદર આ ખાસ કરીને યુવાનોને પ્રોત્સાહિત કરે. વાત કરી રહ્યા છે કેસરિયા ગ્રાઉન્ડ પર આજે પાંત્રીસ દિવસથી આ કેમ્પ ચાલી રહ્યો હતો અને બાર ગામથી પણ યુવાનો, વડીલો આ કેમ્પની નોંધ લઈ રહ્યા હતા. ખાસ કરીને જે માજી સૈનિક જે સંગઠન ગીર સોમનાથમાં ચાલે છે તે પણ અહીંયા ઉપસ્થિત થયું હતું અને વિદ્યાર્થીઓ અને યુવાનો અને યુવતીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આપ સીધા મારી પાસે દ્રશ્યોમાં જોઈ શકો છો, આ યુવાનો છે જે પાંત્રીસ દિવસથી આ કેમ્પની અંદર કહી શકાય કે તાલીમ લઈ રહ્યા હતા, જે ફ્રી ફિઝિકલ હતું, કોઈ એક રૂપિયો આપ્યા વગર આ કોચિંગ સેન્ટર ચલાવવામાં આવ્યું હતું અને એ પણ એક આર્મીના જવાનો દ્વારા ચલાવવામાં આવ્યું હતું. ખાસ કરીને અહીંયા યુવાનો છે, યુવતીઓ છે, તેની સાથે આપણે વાત કરશું. બેન, શું નામ આપનું?
સિંગડ સિગ્ના.
જિજ્ઞાબેન, તમે આ કેમ્પની અંદર તાલીમ લઈ રહ્યા છો, શું કહેશો?
હા, ઉના આર્મી ગ્રુપ દ્વારા આયોજિત આ ફ્રી ફિઝિકલ સેન્ટરની શરૂઆત થઈ ત્યારથી હું આ કેમ્પમાં જોડાઈ છું અને આ કેમ્પ દ્વારા મને ખૂબ નવું શીખવા અને જાણવા મળ્યું છે. કોચિંગ સેન્ટરવાળા ન શીખવી શકે તેવા આર્મી મેન સુરેશ સર અને અશ્વિન સર અમને સતત ગાઈડલાઇન કરતા રહ્યા છે. ફ્રી ફિઝિકલ તાલીમ સેન્ટરમાં સવારમાં જુદી જુદી એક્સરસાઇઝ અને સાથે સાથે રનિંગની પણ પ્રેક્ટિસ આપી છે, જેથી મને એવું લાગે છે કે હું S S C G D, police constable, C R P F, B S F જેવી ભરતીઓમાં પાછી નહીં પડું એવા, અને આ ફક્ત ને ફક્ત શ્રેય ઉના આર્મી ગ્રુપને જાય છે. એ વાતનું મને ગર્વ છે કે મેં મેં આ તાલીમમાં ભાગ લીધો.
કેટલા દિવસથી તમે તાલીમ લઈ રહ્યા હતા?
પાંત્રીસ દિવસનો કેમ્પ હતો.
તમારું શું કહેવું છે?
અમે અહીંયા ફ્રી ઉના આર્મી આર્મી ગ્રુપ તરફથી, ઉના તરફથી જે ફિઝિકલ તૈયારી કરવામાં આવે છે, તેમાં જે અશ્વિનભાઈ અને સુરેશ સર જે વિદ્યાર્થીને તાલીમ આપી રહ્યા છે, તેમાં અમને સારું માર્ગદર્શન જોવા મળ્યું છે. ને અમને અહીંયા દસ રાઉન્ડ મરવે છે. સવા છ વાગે અમે આવીએ છીએ અને પહેલાં સારી રીતના કસરત કરાવે છે અને પછી અમને દસ રાઉન્ડ મરવે છે, જે ટૂંક સમયમાં અમે ગ્રાઉન્ડ પૂરું કરીએ છીએ અને પછી ફરીથી પાછા તે એવી રીતના કસરત કરાવે છે કે જેથી બોડી રિલેક્સ થઈ જાય અને પછી અમને બધાને છૂટા કરે છે. અને આજે અગિયાર ચોવીસ અગિયારને સ્ટાર્ટ કર્યું હતું અને હવે ચોવીસ બારને પૂરું થઈ ગયું.
હાજી ચોક્કસ દોસ્તો, આ યુવતીઓ જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે અહીંયા કોચિંગ સેન્ટર છે તે આર્મીના જવાનો દ્વારા ચલાવવામાં આવતું હતું અને નિઃશુલ્ક ચલાવવામાં આવતું હતું અને પાંત્રીસ દિવસથી આ કેમ્પ ચાલતો હતો અને આજે તેનું આજની તારીખે તેનું સમાપન હતું, જેમાં માજી સંગઠન છે, જે આર્મીનું સંગઠન ચાલે છે ગીર સોમનાથ જિલ્લાની અંદર, તે પણ અહીંયા પહોંચ્યું હતું અને વિદ્યાર્થીઓને એક રેસ કરવામાં આવી હતી, જેવો કે જે રેસ હતી પાંચ હજાર મીટર જેવી, તમામ યુવાનો અને યુવતીઓને રેસ હાથ ધરવામાં આવી હતી અને યુવાનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, ટ્રોફી આપવામાં આવી હતી અને સર્ટિફિકેટ આપી અને આ વિદ્યાર્થીઓ આગળ તાલુકા અને રાજ્ય કક્ષા અને જિલ્લા કક્ષા સુધી કઈ રીતે આગળ વધે તેના વિશે પણ સમીક્ષા કરવામાં આવી હતી.
જય હિન્દ મિત્રો, આજે પાંત્રીસ દિવસ કેસરિયાની અંદર આર્મી ગ્રુપ દ્વારા ફિઝિકલ ટ્રેનિંગનો જે કેમ્પ આયોજિત કરેલો તે પાંત્રીસ દિવસ પછી આજે તેનું સમાપન થઈ રહ્યું છે, જેની અંદર બીજેપીના તાલુકા પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ તથા ઉના તાલુકાના માજી સૈનિક સંગઠનના પ્રમુખ શ્રી નટુબાપુ તથા ઝીણાભાઈ તથા ધીરુભાઈ તથા જે સર્વિસમાં જે સર્વિસ કરતા જવાનો, જે આર્મીની અંદર સર્વિસ કરતા હોય તેણે પણ તેનો પોતાનો સમય કાઢી અને અહીં કેસરિયા ગામે ઉપસ્થિત રહ્યા છે. આ વિશેષ તો ધન્યવાદને પાત્ર તે લોકો છે કે જેણે તેમનું બે મહિનાની છુટ્ટી ઘરે આવ્યા બાદ તેણે આ ટ્રેનિંગનું આયોજન કર્યું, તે એવા શ્રી આપણે સાવડા સુરેશભાઈ તથા અશ્વિનભાઈ સિંગડનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર વ્યક્ત કરું છું કે તે આર્મીમાં ન હોવા છતાં આર્મીના જવાન જેવું જ એણે કામ કર્યું, આયોજન કર્યું. સાથે સાથે ગામના જે લોકોએ પણ આ જે ગ્રાઉન્ડની અંદર મહેનત કરી, આવું રૂડું ગ્રાઉન્ડ તૈયાર કરી અને જે સપોર્ટ આપ્યો, સાથે મીડિયાનો પણ હું ધન્યવાદ કરું છું, ખાસ કરીને આપણે હાર્દિકભાઈનો કે જેણે આ કેસરિયા ગામનું જે કવરેજ બહાર આપી અને તેણે એક પ્રચાર કરીને એક નવો ઝુંબેશ ઉપાડવાનું જે શરૂઆત કરી છે તેમનો પણ હું ધન્યવાદ કરું છું. અને આવા તમામ માતા પિતાનો પણ હું ધન્યવાદ કરું છું કે જેણે તેના બાળકોને અમારી પાસે આવવા માટે પ્રેરિત કર્યા અને તે બાળકો અમારી પાસે આવ્યા, જેને અમે ટ્રેનિંગ આપી રહ્યા છીએ. આ મકસદ એક જ છે કે આ જે બાળકો અત્યારથી આપણે આવી મહેનત કરાવીએ, આવી એને ફ્રી ટ્રેનિંગ આપીએ, જેથી કરી અને આગળ ભવિષ્યની અંદર જ્યારે પણ એવું કંઈ પણ જે કંઈ ભરતી આવે, બીએસએફ હોય કે આઈટીબીપી હોય કે આર્મીની હોય કે પોલીસ કોન્સ્ટેબલની હોય કે સીઆરપીની એફની હોય કે પછી સેન્ટ્રલની કોઈ પણ જે ભરતી આવતી હોય, તેમાં તે લોકો ફિઝિકલ ટ્રેનિંગ અથવા જે કંઈ એને ગાઈડલાઇન કે માર્ગદર્શન મળે અને તે લોકો આગળ આવે અને તે લોકો આગળ આવે, ભરતી થઈ અને એને રોજગાર મળે અને તેનો પરિવાર એક ઉપર આવે અને તે જવાનો જે આગળ આવ્યા પછી આસપાસના જે પરિવાર છે તેમને પણ પ્રોત્સાહન આપે અને આ પ્રમાણનું આયોજન કરે, જેથી કરીને જે પીછડો વર્ગ છે આપણો અને આપણા તાલુકાનું જે પીછડાપણ છે એ દૂર થાય અને એક આપણે અલગ અને ભવ્ય તાલુકાનું આ પ્રમાણનું ઉપર લાવીએ એવી અમારા આર્મી ગ્રુપ તરફથી આજે મહેનત કરીએ છીએ. અને હવે પછીના જે કેમ્પ અમે આયોજન કરવાના છે એ સીમર ગામની અંદર એક કરવાના છે અને એક બીજું આયોજન તળ ગામની અંદર પણ કરી રહ્યા છીએ. અને એ એના માટે એક પ્લાનિંગ કરીએ, તળ ગામના જે સરપંચશ્રીને વાતચીત કરી અને એ પ્રમાણનું પાલ પ્લાન બતાવી અને તમને પાછા અમે મીડિયા દ્વારા જાણ કરશું અને એનું પણ અમે આયોજન કરશું. Thank you બધાનો, ગામજનોનો અને બધાય ભાઈ બહેનોનો જો સપોર્ટ મળ્યો તેમના બદલ આર્મી ગ્રુપ તથા હું ગીર સોમનાથ માજી સૈનિક સંગઠનના પ્રમુખના નાતે હું બધાનો હું ધન્યવાદ માનું છું. જય હિન્દ, જય ભારત.
ડાયમંડ. તો આ જે જે કોઈ અત્યારે અમારા આર્મી ગ્રુપ તરફથી જે કોઈ ફૌજી છે એ બધા હીરો છે, ફિલ્મી વાળા હીરો નથી. એક દિમાગની અંદર કાઢી નાખજો વાત કે ફિલ્મમાં જે કોઈ છે એ હીરો નથી. હીરો, અસલી હીરો અહીંયા તમારી મોજૂદ તમારી સામે બેઠેલા છે અને ભવિષ્યમાં તમે પણ હીરો બનો એ.
પર જે આવ્યા નહોતા ત્યારે મને એમ કહેવામાં આવ્યું કે સાહેબ, તમારી હાઈટ અમારી હાઈટ જે જોઈએ છે એની કરતા વધારે છે, એટલે તમે નહીં હાલો. એટલે બરોબર છે, સાચી વાત છે. મેં કીધું મારી હાઈટ, એટલે પછી એ મેં પડતું મૂક્યું ને પછી ભણ્યા ગણ્યા, બરોબર. હું કેસરિયાનો સૌપ્રથમ ગ્રેજ્યુએટ વિદ્યાર્થી છું, પણ આટલી જાગૃતતા એજ્યુકેશન પ્રત્યે, પોતાની કેરિયર પ્રત્યે હવે ધીમે ધીમે બધામાં આવે છે. અને એ જાગૃતતા લાવવા માટેના પ્રયત્નો જે આપણે સુરેશભાઈએ, અશ્વિનભાઈ છે, એ લોકોએ વાતને પાત્ર છે. એ તો આપણા ગામના સભ્યો છે અને ગામ માટે આટલું સારું વિચાર્યું.